સવારની ભાગદોડમાં હેલ્ધી અને ટેસ્ટી કંઈક નવો નાસ્તો બનાવવો હોય તો આ રેસીપી તમારા માટે જ છે, જેમાં રેગ્યુલર ઉત્પમ તો તમે બનાવતા જ હશો, પણ મારી રીતના બનાવો ઇન્સ્ટન્ટ, માત્ર પંદર મિનિટમાં જ બની જાય તેવા ઉત્પમ. તેના માટે બસો ગ્રામ જેટલો રવો અને સામે બે મોટા કપ જેટલું ખાટું દહીં લઈશું અને એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આ બધી વસ્તુમાં થોડું એવું પાણી ઉમેરી સારી રીતના આ રવામાં મિક્સ કરી લેવાના છે, જેથી કરીને આપણે તેને બે કલાક માટે સાઈડમાં રાખીએ તો રવો પાણીને ઓબ્ઝર્વ કરી અને સારી રીતે ફૂલી જાય. જો અહીંયા ઉતાવળ હોય તો ગરમ પાણી ઉમેરવાનું, જેથી કરીને અડધી કલાકમાં જ રવામાં સરસ રીતના આથો આવી જાય. હવે આગળની પ્રોસેસ માટે એક પેનને ગરમ કરી તેમાં એક ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં લીમડાના પાન, રાઈ, જીરું, અડદની દાળ અને અડધી ચમચી ચણાની દાળ ઉમેરીશું. આ બંને દાળ ઉમેરવી ઓપ્શનલ છે, ઘરમાં પસંદ ના હોય તો અવોઇડ કરી શકાય. ત્યારબાદ અડધી ચમચી જેટલું ખમણેલું આદું ઉમેરીશું. અહીંયા જો સવારના તમે લસણ અને ડુંગળી પણ પસંદ કરતા હોય તો આદું, મરચાં, લસણ ત્રણેયની પેસ્ટ ઉમેરી શકાય. હવે આ બધી વસ્તુને સ્લો ફ્લેમ પર વઘારમાં મિક્સ કરતા જવાનું. ત્યારબાદ બે મરચાંને લાંબા સુધારીને ઉમેરી દઈશું. હવે આમાં આપણે ડુંગળી, કેપ્સિકમ, ખમણેલું ગાજર અને પસંદ હોય તો અહીંયા બીટ અને ખમણેલી દૂધી પણ ઉમેરી શકાય, જેથી કરીને નાના બાળકો માટે આ નાસ્તો હેલ્ધીની સાથે સાથે ટેસ્ટી પણ રહે. ત્યારબાદ એક ટમેટું ઝીણું સમારીને અને થોડી એવી કોથમીર ઉમેરીશું. આ બધું આપણે અત્યારે સોતે થવા દેવાનું છે. હવે બેથી ત્રણ મિનિટમાં ડુંગળી સરસ રીતના સોતે થઈ ગયેલી એટલે આપણે અહીંયા બે મોટા બાફેલા બટેટાને કટ કરી અને ઉમેરી દઈશું. અહીંયા બટેટાને સારી રીતે વઘારમાં મિક્સ કરી દેવાના છે, જેથી કરીને બેટર એકદમ સ્મૂથ બની જાય. હવે આપણે રૂટીન મસાલાઓ કરીશું, જેના માટે અડધી ચમચી મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, થોડો એવો ગરમ મસાલો, અડધા લીંબુનો રસ અને થોડી એવી ખાંડ ઉમેરીશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, ગળાશ ના પસંદ હોય તો અવોઇડ કરી શકાય. હવે આ બધી વસ્તુને મસાલામાં સારી રીતે મેં મિક્સ કરી લીધેલી. હવે આ બેટરને મિક્સ થઈ ગયા બાદ થોડા એવા બાફેલા વટાણા ઉમેરીશું. તમે શરૂઆતથી ઉમેરશો તો વટાણાનો છુંદો થઈ જશે, એટલે આપણે શક્ય હોય ત્યાં સુધી લાસ્ટમાં જ ઉમેરીશું. હવે ફરીથી વટાણા સાથે આ મસાલો મિક્સ થઈ ગયો છે તો તેને ઠંડો થવા માટે કોથમીરથી ગાર્નિશ કરીને સાઈડમાં રાખી દઈશું. તો હવે મેં અહીંયા બે કલાક માટે આ ખીરાને સાઈડમાં રાખી દીધેલું. રવો સરસ રીતના ફૂલી ગયો છે તો હું થોડું એવું પાણી ઉમેરીશ અને પાણીના ભાગનું થોડું એવું અહીંયા ફરીથી મીઠું ઉમેરીશ. અહીંયા આથો લાવવા માટે તમારે ઈનો કે સાજીના ફૂલ ઉમેરવાની બિલકુલ જરૂર નથી, તો પણ એકદમ સરસ રીતના આપણા ઉત્પમ તૈયાર થઈ જશે.
હવે અહીંયા એક નોનસ્ટિક પેનમાં થોડા એવા તેલથી ગ્રીસ કરી અને બે ચમચા જેટલું રવાનું બેટર પાથરીશું. બેટર પથરાઈ જાય અને એકાદ મિનિટ જેવો સમય થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આગળ બનાવેલો બટેટાનો જે માવો છે તેને આવી રીતના ઉપર ઉમેરતા જઈએ અને હળવા હાથે ટેપ કરતા જશું, જેથી કરીને માવો અંદર સુધી ચોંટી જાય. જ્યારે આ ઉત્પમને આપણે ઉથલાવતા હોઈએ ત્યારે તેમાંથી આ માવો અલગ ના થાય તેનું ખાસ ધ્યાન રાખીશું, એટલા માટે જ તેને હળવા હાથે ટેપ કરવામાં આવે છે. હવે ઢાંકણ ઢાંકી બેથી ત્રણ મિનિટ તેને પેન પર રહેવા દેવાનું છે. સિંગલ સાઈડ સરસ રીતના કૂક થઈ ગયેલો તો હું તેની હળવા હાથે સાઈડ ચેન્જ કરીશ. તો છે ને એકદમ ઇઝી અને ટેસ્ટી રેસીપી. આ ઉત્પમ સાથે અમારા ઘરમાં કોથમીર મરચાંની લીલી ચટણી અને સોસ પસંદ કરવામાં આવે છે. તો તમે એકવાર તમારા બાળકો અને વડીલો માટે નાસ્તામાં ઘરે જરૂરથી બનાવજો. એકદમ સ્મૂથ બનશે અને ગમે તે એજના લોકો આને ખાઈ શકશે. વિડીયો સારો લાગ્યો હોય, ચેનલ પર નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો આ ઇન્સ્ટન્ટ વાનગીને તમારું લાઇક આપી અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. Thank you so much.